vadodara શહેરના ગોરવામાં આવેલ ચંદ્રલોક સોસાયટીની મહિલાઓ દ્વારા દૂષિત પાણીને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. vadodara માં દૂષિત પાણીને લઈ મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ગોરવામાં આવેલ ચંદ્રલોક સોસાયટીની મહિલાઓ દ્વારા ભેગી થઈને વિરોધ કર્યો હતો. પાણી આપો, પાણી આપો, ચોખ્ખું પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલાઓએ વિરોધમાં થાળી વેલણ પણ વગાડ્યા હતા. મહિલાઓએ કોર્પોરેશનની હાય હાયના નારા પણ લગાવ્યા હતા. મહિલાઓએ માટલા ફોડી વિરોધ વ્યક્ત કર્યો છે. શહેરમાં ઉત્તર પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે જ મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
વિસ્તાર ચંદ્રલોક સોસાયટી, ગંદુ પાણી આવવાનું સમસ્યા છે. પંદર દિવસથી ગંદુ પાણી આવી રહ્યું છે. કમ્પ્લેન કરવા છતાં કોઈ એક્શન લેવામાં નથી આવતું. આજે અમે આ પગલાં લેવાનું કારણ આ જ છે કે કોઈ કોર્પોરેશન એક્શન લેવામાં નથી આવતું. ચૂંટણી થયા પછી એમનું દર્શન બી આજ સુધી નથી થયું.
હમ
બે થી ત્રણ વર્ષ થઈ ગયું, ગટરનું સાફ સફાઈ નથી થઈ. આજે તમે ખોલીને જોશો, ટોટલી બ્લોકેજ છે. એક એક લાઈન ગટરો બ્લોકેજ છે. કમ્પ્લેન કરીએ છીએ, ખોલીને આવી, કાલે બી ખોલીને આવીને જોઈને જતા રહ્યા, કોઈ એક્શન નથી લેવાતું. સોરી, પાણી ગંદુ આવે છે, ઘરે ઘરે પીવા લાયક નહીં, ઘરનો કોઈ કામ કરવા લાયક આ પાણી નથી.
માટલા
રીતસર સ્મેલ આવે છે. જે ગટરનું પાણી કેવી સ્મેલ આવે એવી રીતસર સ્મેલ આવે છે.
કોની કોને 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 રજૂઆત કરી આપણે?
કોર્પોરેશન, ટોટલી સોસાયટીના લોકોએ કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે. વારંવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ એક્શન નથી. છેલ્લે અમારે શું એક્શન લેવું પડે છે? ટેન્કર, પ્રાઇવેટ ટેન્કર બોલાવીને પાણી ભર પીવાનું ભરવું પડે, કેમ કે ઘરે નાના છોકરાઓ છે, બુઝુર્ગો છે, એ લોકો બીમાર પડી રહ્યા છે. તો અમારે બહારથી પ્રાઇવેટ ટેન્કરો બોલાવીને પાણી યુઝ કરવું પડે છે.
શું નામ તમારું બેન?
અમૃતા પાંડે. અને
સમયથી સમસ્યા છે, આજે ભર ઉનાળો છે, પાણીની સમસ્યા છે.
આજે અમે પંદર દિવસથી એટલો બધો પાણીનો ત્રાસ વેઠી રહ્યા છે કે એ પાણી એટલું બધું ગંદુ આવે છે કે જોવા લાયક તો શું, પણ પીવા લાયક કે કંઈ કામમાં યુઝ પણ નથી આવી શકતું. અને પ્લસ અમે એટલી બધી ફરિયાદો કરી છે, કોર્પોરેટરોમાં જવાબો માંગ્યા છે કે ભાઈ પાણીનું શું કરવાનું, આટલું બધું પાણી, આ ચૈત્ર મહિનો છે, લોકોનો ઉપવાસ ચાલે છે, બુઝુર્ગો ઘરમાં છે, નાના બચ્ચા છે, તો આ બધાનો અમારો યુઝ કેવી રીતના કરવાનો, પાણી કેવી રીતના કરશે? આ માટલા ફોડીને કર્યો. આજે આ માટલા આટલા મોંઘા અમારો ફોડતા અમારો જીવ ચાલે કે ભાઈ આટલા મોંઘા મોંઘા માટલા ફોડીને વિરોધ કરવો પડે તો શું એમના ઘરમાં એમની બૈરીઓને કશામાં પ્રયોગ નથી થતો? એમને ઘરમાં કંઈ ખબર નથી પડતી કે ઘરમાં પાણીનો યુઝ કેટલી વાર થવો જોઈએ છે કે ક્યારે થાય છે, એ એમને ખબર નથી પડતી? ખબર કોર્પોરેટરો વાળાને ક્યાં જગાઈને પડ્યા છે લોકો? શું આરામ ફરમાવવા માટે એમને પગાર લેવા માટે કોર્પોરેટરમાં અમે મોકલી આપ્યા છે? તો એમને એમને જવાબ આપો કે શું માટે તમે આ બધું કરી રહ્યા છો, કે કેમ વર્ષમાં તમે ચૂંટણી પછી તમે કોઈ દાડો અમને દર્શન આપ્યા છે કે ભાઈ ચાલો શું જવાબ છે, ચંદ્રલોકમાં કેવી પરિસ્થિતિ છે, કેવી હાલતમાં રહે છે, એ કોઈ દિવસ જોવા નીકળ્યા છે ખરા?
ના, કારણ અમારી ફરજ પતી ગઈ, અમને વોટ મળી ગયો છે, અમારે હવે કોઈ જરૂર નથી. આ હિસાબથી એ લોકો ફરતા હોય તો હવે એ લોકોને કહી દેજો કે આજ પછી કોઈ ચંદ્રલોકમાં તમને ભાજપના હિસાબે વોટ નહીં મળે, નહીં મળે, નહીં મળે.
શું નામ માસી?
તમ તમારે જે કંઈ કરવું હોય, પગલાં લેવા હોય તો વર્ષમાં ચાર વાર તો તમારે ગટરો સાફ કરાવવી પડશે. પાણી આવે છે કે નહીં એ તમારે ચેક કરવું જ પડશે. નહીંતર હરેરામ હરે કૃષ્ણ કરવા બેસી જજો. પાણી અમને કલાક આપવાનો બદલે તમારે પિસ્તાલીસ મિનિટ પાણી આપે. હવે પિસ્તાલીસ મિનિટમાં અમે પાણી ભરીએ કે કપડાં ધોઈએ કે વાસણ કરીએ કે ઘરના કામ કરીએ, શું કરીએ? સવારમાં એમ તો બચ્ચા હોય, એમને સ્કૂલે મોકલવાનો ટાઈમ હોય તો એમની સેવા કરીએ, બુઝુર્ગોની સેવા કરીએ કે પાણી ભરીએ, શું કરીએ? અને તેમાં પાણી ખોલવાવાળાને અમે કહીએ છીએ કે અમને પાણી અડધો આંટો, એક આંટો વધારે ખોલ, તો કે નહીં ખુલે, અમને ઉપરથી ઓર્ડર નથી.
બીજો
તો શું પહેલા પહેલા ઓર્ડરો હતા, હવે નથી? શા માટે હવે નથી? અમને એ જવાબ આપો.
શું નામ માસી તમારું?
છાયાબેન શાહ.
જોર.